અત્યાર સુધી સરકારી શાળા માટે લોકોના દિમાગમાં કંઈક અલગ જ છાપ હતી. લોકો પ્રાઇવેટ સ્કૂલો તરફ વળ્યા હતા, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં ઉલટી ગંગા વહેતી જોવા મળી રહી છે. અહીં એડમિશન ઓપન થાય તે અગાઉથી જ વાલીઓ પૂછપરછ કરવા લાગતા હોય છે. ત્યારે પાલિકા સંચાલિત આ શાળામાં હાલ ત્રણ દિવસ માટે જ એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ હોવાથી મોટી સંખ્યામાં લોકોની લાઈનો લાગી હતી. મનપાનગર પ્રાથમિક શાળા નંબર ત્રણસો છેતાલીસ અને ત્રણસો ચોત્રીસ અને ત્રણસો પંચાવનમાં લાઈન લાગી ગઈ છે. મોટા વરાછા ખાતે આવેલી શાળામાં આ વખતે એડમિશન માટે ત્રણ દિવસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ શાળામાં ખાનગી શાળા કરતાં બમણી સંખ્યા હોય છે. શાળાનું મેરિટ લિસ્ટ ઊંચું આવતા મોટા ઘરના લોકો પણ બાળકોનું એડમિશન કરાવી રહ્યા છે. આ શાળામાં અતિ આધુનિક અને ડિજિટલ સુવિધાઓ પણ આવેલી છે. સગવડતા ધરાવતા પરિવારના બાળકો પણ ભણે છે. આ શાળાનું શિક્ષણનું સ્તર ખાનગી શાળા કરતાં પણ સારું હોવાથી વાલીઓ અહીં પોતાના સંતાનને ભણાવવા ઈચ્છે છે. આ સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો આગલા ધોરણમાં જાય તેની સાથે મોટાભાગના નવા વિદ્યાર્થીઓ ખાનગી સ્કૂલમાંથી આવે છે. અગાઉ આ શાળામાં વિદ્યાર્થીઓને શોધવા જવા પડતા હતા, પરંતુ હવે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે ડ્રો કરવો પડી રહ્યો છે. ખાનગી સ્કૂલની ફી નહીં ભરી શકતા ખાનગી સ્કૂલમાંથી સરકારી સ્કૂલમાં અભ્યાસ માટે મૂકી દીધા છે. તો બીજી તરફ શિક્ષણ સમિતિની સ્કૂલમાં જ નોકરી કરતા આચાર્ય અને નિરીક્ષકો પણ પોતાના બાળકોને સમિતિની શાળામાં અભ્યાસ માટે મૂકી રહ્યા છે.